સુરત જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચના માણસો કડોદરા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન કડોદરા નહેર ઉપરથી બે ચોરને રૂપિયા 1.34 લાખથી વધુના મુદ્દા માલ સાથે એલસીબીની ટીમે ઝડપી પાડ્યા. Head constable Jagdish Abajibhai, police constable Deepakbhai Anilbhai તથા અલ્તાફભાઈ ગફરુભાઈ નાઓને સંયુક્ત રીતે અંગત વિશ્વાસુ બાતમીદાર થકી ચોક્કસ બાતમી મળેલ હતી કે એક નંબર વગરની લાલ કલરની બજાજ પલ્સર મોટરસાયકલ ઉપર બે શંકાસ્પદ ઈસમો કડોદરા વિસ્તારમાં ચોરીના મોબાઈલ વેચાણ કરવા ફરી રહ્યા છે અને તેઓ બંને કડોદરા નેશનલ હાઈવે નંબર 48 તરફથી ઉધના ડાબા કાંઠા નહેરવાળા રસ્તાથી સુરત શહેર તરફ જનાર છે. જે ચોક્કસ બાતમીવાળી જગ્યાએ વોચમાં રહેતા બાતમી હકીકત મુજબના બે ઈસમો આવતા બંને ઈસમોને ઝડપીને ચેક કરતા તેમની પાસેથી અલગ અલગ કંપનીના મોબાઈલ ફોન નંગ 11, જેની કિંમત રૂપિયા 28,900, ચાંદીના દાગીના 940 ગ્રામ, જેની કિંમત રૂપિયા 75,200, ધારદાર ચપ્પુ, લોખંડના પેચિયા, કટર તેમજ વગર નંબરની મોટરસાયકલ મળી કુલ રૂપિયા 1,34,600ના મુદ્દામાલ સાથે પકડાઈ ગયેલ. જે પૈકી એક બાળ કિશોર તથા એક આરોપી રાકેશ નાનુભાઈ પરમાર, રહે કડોદરા, સદભાવના સોસાયટી, ખુલ્લા મેદાનમાં પકડી પાડ્યા. ઉપરાંત એલસીબીની ટીમે પકડેલા આરોપી ઉપર કડોદરા પોલીસ મથકે મોટરસાયકલ અને મોબાઈલ ચોરીના ગુના નોંધાયેલા છે, તેમજ પલસાણા પોલીસ મથકે મોબાઈલ ચોરીનો ગુનો નોંધાયો છે, જેથી આરોપીને કડોદરા પોલીસે મથકે સોંપવાની તજવીજ હાથ ધરી છે.